નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતના વીસ જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું એલર્ટ. આ તારીખ ચોમાસાની થશે વિવિધ શરૂઆત. તો જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ કે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે ગરમી પડી રહી છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો કમોસમી વરસાદ પણ પડી રહ્યો છે. હવામાન વિભાગે ચોવીસ મે સુધી રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે રાજકોટ, સુરત, બનાસકાંઠા, મહીસાગર, વડોદરા સહિત અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. ઉત્તર અરબી સમુદ્રમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. ઉપરની હવામાન પણ ચક્રવાતી પરમા સક્રિય છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.